RP Devipujak.
મારા ચોર વડોદરા મારી મેલડીના નામનો જહન રચાવો. રે તરજા બીજાલે મેલડીના નામનો ડાયરો રચાયો. અને ડાકલી વગાડવા વાળો વાઘરીનો દીકરો તેડાયો. અને ગાદીએ મેલડીનો તરજો બેઠો લ્યા. અને તરજાની હામું આ દેવી પૂજકનો દીકરો ડાકલી લઈને બેઠો રે. ચોર વડોદરા ને વિરોચન નગર ને વિરોચન નગરની અંદર મોટમ તરીકે કહેવાય છે. તરજા બીજલ બીજલ વાલાની પેઢીએ મેલડી જેવો ધર્મ બેઠો. અને જે વખતે તરજા બાપાએ નવરંગો મોડવો રાખ્યો તો એને જાગરીઓ વાઘરી બોલાયો અને ચાર બાજીનો ખીચડો કરીને ખવડાવવાનું કીધું હતું. અને એ વખતે દેવી પૂજકનો દીકરો ડાકલીના ઉપર ગેડીની હાડા ત્રણ ગેડી મારતો. ડાકલાની ખઈવાદી મેલડીના નોમને ડાકલા ઉપર ખઈવાદી બતરી તેતરી છતરી ઘઈનો રણકાર કર્યો. હવે તમે માનો છો ડાકલા ઉપર બત્રી તેત્રી ને છત્રી. આ છત્રી ગઈ વાગે એટલે ડાકલું હારું બોલે, હરખું રે ના રે. ડાકલું રમવા મર્યું. ડાકલું રમવા મર્યું એટલે જે ડાકલાની પડી હતી ને પડી, એ પડા ઉપર ગેડી જાગરિયાની અવરી વાગે, પડું ફૂટી ગયું, પડું ફૂટી ગયું, ડાકલું બંધ થઈ ગયું. હવે પેલી મેલડી જવાબ આપે તરજા બાપાને કે તરજા, આ દેવી પૂજકને કહી દે કે એની એક ગાડી ઘેરી મારી તો 100 બરાબર છે ને બે ઘેરી મારી તો લાખ બરાબર છે. હવે નહીં વગાડે તો ચાલશે. પણ વળી પેલો દેવી પૂજક એટલું બોલે કે મારી માં મેલડી, તું તરજા બીજલ બીજલ વાળાની ઉમરીએ તો અમર દીવા પૂજાતી હોય તો આ મોઢવે ને આ ગાદીએ 5 મિનિટ ખાલી રોકાઈ જાય, હું પડું લેવા જો મારા વાઘરી વાળા મારા ઘેર. તે વખત રાતના 12 વાગ્યા હતા. દેવી પૂજા ફાટેલું પડું લઈ, ફાટેલી ડાકલી લઈને, ફૂટેલી ડાકલી લઈને કહેજો વાઘરી વાળો, અને પોતાના સાપરે ગયો અને સાપરાના ઓટલે ચડ્યો. અને ઓટલે ચડ્યો તો ખરા અંદર ડોસી હુઈ રહેલી હતી. એટલે હોકરી આમ કે બાયના પર થાપટો મારી તોય ન ઊભી થઈ. પછી જાગરીએ બૂમ પાડી હતી કે ડોશી હોકરી ખોલ મારા બાપ. અને તે વખતે ડોશી ઊભી તો થઈ હતી, બાયના આવી હતી, બાયના આવી હતી, પણ જાગરિયાને મેનું મારવા આવી હતી. પણ કેવું મેનું? જબરો જબરો જબરો, તું ડાકલી વગાડવા વાળા પડી ગયો છે, બરી તારી ડાકલી, બરી તારી મેલડી, અને તારી મેલડીનું ફડું આગા કુવામાં જઈને નાખ્યા. આ જાગરિયાની જે ડોશી હતી એને મેનું મારી કે તું બરોબર જબરો દાખલી વાળો થઈ ગયો, તારી દેવી વાળો થયો, તારી દેવીનું હાડું ફળું કુવામાં જઈને લાખ્યા. હવે પેલો જાગરિયો હતો, દેવનો માણસ, એના હાય હા લાગી ગયો, મેનું માથાનો ઘા વાગી ગયો, રોયો અને ફૂટેલી ડાકલી લઈ અને પાછો વિરોચન નગર ગયો હતો. અને એ વખતે મેલડી બોલી હતી, મારા જાગરિયા રોવા કેમ? કે માં, આ અંતરની અંદર આ વાત પડી એ તારે ક્યાં અજાણ છે? તે વખતે મેલડી બોલી હતી, જો અંતરની વાત અંતર્યામી કરીને જો અંતર્યામી કામ કરું તો દુનિયા મને ઓળખે. આમ જાહેર મેં કે ઘરે જો થયું હું મહોબાર દેવી ડાકલી લઈને હું મારા વાઘરી વાડે ગયો અને મારી ડોશીએ મને મેણું માર્યું હતું કે બેટા, બૈરા તો આવા હોય, એમાં તું કેમ રોવે? કે ના માં, મારી ડોશીએ મને મેણું માર્યું છે કે બરી તારી દેવી, બરી તારી ડાકલી, તારી દેવીનું હાડું ફાડું કોમ જઈને લાખ્યા, આવું બોલી છે. એટલે મેલડી બોલી, મારા દીકરા, આ તો થાય જાય, જીવન છે. ના માં, જો તું મોટરની અંદર તરજા બીજલ બીજલ વાળાની ઉમરીએ તું પૂજાતી હોય અને 100 વર્ષનો તો એની લેખ લખ્યો હોય તો તારા જોડે બીજું તો કઈ માંગતો નહીં, પણ આ મોઢવાનો શેડો છે ને, મોઢવાનો શેડો સવારે 4 વાગે છૂટી જાય. મોઢવાનો શેડો 4 વાગે છૂટે અને હું ફૂટેલી ડાકલી લઈને જઉં ઘેર અને મારા ઘરનું બાયણું ઉગાડું આવું જોઈએ. અને તું મેલડી હોય તો બીજું કાંઈ માંગતો નહીં, મારી ડોસી જે ઢોલિયામાં હુતી છે, જો તું એને હુતી ને હુતી રાખે, તું એનો જીવ લે અને તું એને મરેલી બતાવે તો આ માનું કે મેલડી જેવું ધર્મ બેઠું તું મારા બાપ. આવો રે જાગરિયો રોવા મળ્યો, મેલડી પડાપે બોલતી હતી, બહુ જબરું બોલતી હતી. વેળા બનાવી, વેળાનો સમય બન્યો. દીકરા, તે મોગ્યું એ બનાવી દઉં તો તું મને મેલડી હું દે. એ વખતે જાગરિયો બોલ્યો કે 4 બાજરીનો ખીચડો. તા મેલડી બોલી કે હવારે ડોશી મરેલી હશે. વગાડો મેલડી આવ્યો મારા બાપ. વેળા બનાવી, હવારનો 4નો સમય બન્યો. 4 વાગે ફૂટેલી ડાકલી લઈ આ જાગરીઓ પોતાના ઘરે વર્યો હશે.
અને પોતાની ઘરની હોકરી ખુલી ભારી અને મારી મેલડી બોલી ડોશીનો જીવ હરણ કરીને મરેલી બતાવી. ડોશી મરેલી જોઈ એટલે જાગરિયો હળા તઈને મેં તો ઊંચું કૂદવા મળ્યો ભાઈ કે આ પૃથ્વી ઉપર મેલડી હાચી હાચી હાચી, મારી ચોર વડોદરાની વિરોચન નગરની તળજાની પાઘડીએ રમવા વાળી મેલડી હાચી. ઓહો, મરેલી ડોશીની નામે બંધાઈ. તે વખતે ચાર કાઢિયા ડોશીને ઉપાડવા જતા. એ વખતે જાગરીયો ચાર બાજરીનો ખીચડો ભૂલી ગયો હતો. મેલડી મનોમને એવું બોલી કે ચારના આઠ ને આઠ ના હોળ અને હોળના બત્રીને ચાર ગોમની વસતી અને નામીને ઉઠાવવાની કોશિશ કરીને જો હલવા દઉં તો હું મેલડી જેવું ધર્મ મટી જઉં. ભાઈ પકા ભગવાન કહો કે.